છે એમને પણ દિલથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રસંગે બોલાવી અમારું સ્વાગત કર્યું, બે શબ્દો બોલવાની તક આપી એ બદલ આયોજકો અને સમગ્ર વિસ્તારના સૌ વડીલોનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી, બહુ સરસ વાત કરી આપે. આજના આ કાર્યક્રમના ભોજનદાતા પરિવાર આપણી વચ્ચે અહીંયા પધારી રહ્યો છે. માનનીય શ્રી નરસિંહભાઈ હાથીભાઈ દેસાઈ પરિવાર, ગોપાલ સેનાના સ્થાપક, નવજ્યોત વિદ્યાલય બાઈવાડા અને બનાસકાંઠા જિલ્લા બક્ષીપંચ મોરચાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા શ્રી નરસિંહભાઈ હાથીભાઈ દેસાઈ પરિવાર અને એમના પુત્ર જ્યારે આપણી વચ્ચે પધારી રહ્યા છે, ત્યારે કદમ સેવા સમિતિ, સમસ્ત રાનેર ગામ, સમસ્ત આ વિસ્તાર આપને આવકારે છે, આપનું ઉમળકાભેર સ્વાગત કરે છે.
આ કાર્યક્રમના મુખ્ય આયોજક શ્રી કનુભા જાદવ, પ્રમુખ શ્રી મેલાજી ઠાકોર, મહામંત્રી શ્રી નરેન્દ્રસિંહ રાજપૂત, ગામના આગેવાનશ્રીઓ, સમગ્ર વિસ્તારમાંથી પધારેલા સૌ સમાજના આગેવાનશ્રીઓ, આજના કાર્યક્રમના મુખ્ય બિંદુ સૌ નવ દંપતીઓ અને એમને આશીર્વાદ આપવા માટે પધારેલા આપ સૌ આગેવાનશ્રીઓ, ભાઈઓ, બહેનો, માતાઓ, વાલા બાળકો તેમજ પત્રકાર મિત્રો, સૌપ્રથમ કદમ સેવા સમિતિ ટ્રસ્ટ ના પ્રમુખ, મહામંત્રી અને એમની સમગ્ર ટીમ ને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું કે આપે સતત ત્રીજી વખત સર્વ સમાજના સમૂહ લગ્નનું આયોજન કરી આ વિસ્તાર પૂરતા સીમિત નહીં પણ સમગ્ર પ્રદેશ અને દેશમાં એક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે, જે આપણી સનાતન ધર્મ સંસ્કૃતિના મૂળમાં છે. આપણી સનાતન ધર્મ સંસ્કૃતિ કે જેમાં સામાજિક સમરસતામાં આપણે માનીએ છીએ, સામાજિક ન્યાયમાં માનીએ છીએ. હરેક આત્મા એ પરમ કૃપાળુ પરમાત્મા સર્વશક્તિમાન ઈશ્વરનો અંશ છે. એ આપણી સંસ્કૃતિ છે અને આ સંસ્કૃતિને આગળ વધારવાનું તમે કામ કર્યું છે. પુનઃ આપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે આજના કાર્યક્રમના જે મુખ્ય બિંદુ કહી શકાય એવા નવ દંપતીઓ કે જેઓ પોતાના સંસારિક જીવનની અંદર પ્રભુતાના પગલા પાડી રહ્યા છે, સંસારિક જીવનની શરૂઆત કરી રહ્યા છે, એ સૌ નવ દંપતીઓને પણ મારી શુભકામનાઓ કે આપનું સંસારિક જીવન શુભદાયી, ફળદાયી, યશસ્વી નીવડે. પરમ કૃપાળુ પરમાત્મા સર્વશક્તિમાન ઈશ્વર આપનું શુદ્ધ અને સારું સ્વાસ્થ્ય રાખે, દીર્ઘ આયુષ્ય આપે, આપના જીવનની અંદર સુખ શાંતિની અપાર વૃદ્ધિ થાય એવી હાર્દિક હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. કોઈ પણ કાર્યક્રમ એ દાતાઓના માધ્યમથી થાય છે. દાતાઓ પણ આજના કાર્યક્રમના મુખ્ય બિંદુઓ છે. તો દાતાઓને પણ હું શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન આપું છું કે ઈશ્વરે આપને આપેલી સંપત્તિનો આપે સદુપયોગ કર્યો છે. ઈશ્વર વધુ પણ હજુ તમને આવા સારા કામ કરવા માટે સંપત્તિઓ આપે, શક્તિ આપે, બુદ્ધિ આપે અને તમે પણ હજુ જીવનની અંદર અનેક આવા સારા કાર્યો કરતા રહો એવી શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, એક બે વાત કરી હું મારી વાણીને વિરામ આપીશ. વર્તમાન સમયની અંદર એમાં ખાસ કરીને આપણા ઉત્તર ગુજરાતમાં સામાજિક સુધારાનું કામ ચાલી રહ્યું છે. હરેક સમાજો એકવીસમી સદીમાં સૌ ભણી ગણી શિક્ષિત થાય અને સુખીને સમૃદ્ધ થાય એ પ્રકારનું વાતાવરણ હરેક સમાજની અંદર થઈ રહ્યું છે. આજે વાત એટલા માટે કરું છું કે આજનો સમૂહ લગ્ન એ સર્વ સમાજના છે અને સર્વ સમાજના આગેવાનો પણ અહીં ઉપસ્થિત છે. તો મિત્રો, આપણે એ સારા કામમાં બધા જોડાઈએ. હરેક સમાજ સુખી ને સમૃદ્ધ થાય તો જ આપણું રાષ્ટ્ર સુખી ને સમૃદ્ધ થાય. આપણી સંસ્કૃતિની અંદર જે સામાજિક વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓ પણ એટલા માટે જ છે. આ સામાજિક વ્યવસ્થાઓ ને સુદૃઢ કરવાનું કામ, સુધારવાનું કામ થઈ રહ્યું છે. એ કામ સરાહનીય છે. એ કામને આગળ વધારવા માટે આપણે બધા પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સહભાગી થઈએ, સહયોગી થઈએ. સમૂહ લગ્નનું આયોજન થાય આ રીતે, સાદગી ભર્યા લગ્નનું આયોજન થાય, સમાજના બીજા પણ રિવાજો, એ રિવાજોની અંદર સામાન્ય પરિવારને, સામાન્ય વ્યક્તિને પોસાય એ પ્રકારના રિવાજો થાય, તો જેથી કરીને એ ખર્ચ ઘટે, એની બચતો થાય અને એ બચતો આપણા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે એમને શિક્ષણ આપીએ, એમની કેળવણી થાય, ધંધા રોજગાર વ્યવસાય ક્ષેત્રે એનો સદુપયોગ થાય, તો આપણે સુખીને સમૃદ્ધ થઈ શકીએ. મિત્રો, એકવીસમી સદી એ જ્ઞાનની સદી છે. આપણે તો આદિ અનાદિ કાળથી જ્ઞાનના આપણે ઉપાસક રહ્યા છીએ. દુનિયાને જ્યારે લખતા ને વાંચતા નહોતું આવડતું ત્યારે આપણા ઋષિ મુનિઓએ વેદ ઉપનિષદો નું જ્ઞાન દુનિયાને આપ્યું હતું. એ વારસો, એ વિરાસત ને આપણે જાળવીએ.
સૌથી વધારે મહત્વ જો કોઈ આપવાની જરૂર હોય તો શિક્ષણને આપવાની જરૂર છે. શિક્ષણથી જ્ઞાન આપણને મળે છે અને જ્ઞાન એક એવી વસ્તુ છે કે સૌથી વધારે જો કોઈ મૂલ્ય હોય તો જ્ઞાનનું છે. જેની પાસે નોલેજ હશે, જેની પાસે ટેકનોલોજી હશે, એ વ્યક્તિ, એ સમાજ સુખી ને સમૃદ્ધ થશે.